નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટ ખાતેથી 430 હજયાત્રીઓની પહેલી ફ્લાઇટ રવાના. ગુજરાત હજ કમિટી દ્વારા હજ 2025ની પહેલી ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટ ખાતેથી રવાના થઈ. અમદાવાદ વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર દ્વારા ફ્લાઇટને લીલી ઝંડી આપવામાં આવી, જેમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલ સૈયદ, મેમ્બર્સ નાહીનભાઈ કાજી, મેમ્બર્સ નાસિર ખાન બલોચ, અકરમભાઈ શાહ, ગુજરાત વક્ફ બોર્ડના ચેરમેન તેમજ ભાજપ પ્રદેશ લઘુમતી મોરચાના પ્રમુખ ડોક્ટર મોહસિન લોખંડવાલા, પ્રદેશ મોરચાના મહામંત્રી જેનુલભાઈ અંસારીની સાથે વિવિધ એનજીઓના આગેવાનો હાજર રહ્યા, જેમાં એનજીઓ દ્વારા ફ્રી ચા નાસ્તો તેમજ ઠંડા પીણાનું વિતરણ યાસીન બાપુ તેમજ યાસ્મીન વોરા દ્વારા એક મહિના સુધી એરપોર્ટ ખાતે વિતરણ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ કમલેશભાઈ સોલંકી, અમદાવાદ.
આજ રોજ અમદાવાદ એરપોર્ટ ખાતે પહેલી ફ્લાઇટ હોવાથી આજ ગુજરાત હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદના નેતૃત્વમાં આજ મેમ્બર શ્રી એવા અકરમભાઈ શાહ, નાહિનભાઈ કાજી, નાસિરખાન બલોચ અને ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી એવા અમારા જમીલભાઈ અંસારી તેમજ વિવિધ સંસ્થાઓના આગેવાનો સાથે આજે અમે સૌ એરપોર્ટ પર ખિદમતમાં હાજર છીએ, જેથી કરીને આવનાર હાજીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે અમે ઊભા પગે એરપોર્ટ ખાતે તમામ એનજીઓ વાળા હાજર છે, તેમનો સ્ટાફ હાજર છે. સાથે સાથે આજે પહેલી ફ્લાઇટ હોવાથી આવનાર સમયમાં થોડા ટાઈમમાં જ પ્રવાસી મંત્રી તેમજ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરનું આગમન થવાનું હોવાથી તેમના આગમન માટે તૈયારીઓ ચાલુ છે અને આ ફ્લાઇટો 31 મે સુધી ચાલશે. ત્યાં સુધી વિવિધ સંસ્થાઓ તેમજ ગુજરાત હજ કમિટીની કામગીરી સતત ચાલુ રહેશે. હું નાસિરખાન બલોચ, મારા સાથી સભ્ય શ્રી નારાયણભાઈ કાજી, અકરમભાઈ શાહ સાથે.